નડિયાદમાં બાપા ફ્રોમ છાપા ઈકો ફ્રેન્ડલી ગણેશ મૂર્તિ બનાવી. નડિયાદમાં રહેતા હિના જાની દ્વારા ગણેશ ઉત્સવ નિમિત્તે બાપા ફ્રોમ છાપાની થીમ આધારિત કાગળમાંથી ગણેશજીની મૂર્તિ બનાવવામાં આવી છે. આ મૂર્તિ પેપરમાંથી તૈયાર કરવામાં આવેલી ઇકો ફ્રેન્ડલી મૂર્તિ એકદમ લાઇટ વેટ હોવાથી મૂર્તિ સ્થાપનાથી લઈ મૂર્તિ વિસર્જન સુધી તમામ ક્રિયાઓ સરળતાથી સંભાળી શકાય છે. મૂર્તિની બનાવટમાં મુખ્યત્વે છાપાના કાગળ, દેશી ગુંદર અને ઇકો ફ્રેન્ડલી વોટર કલર વાપરવામાં આવતા હોવાથી પાણીમાં રહેલા જીવોને નુકસાન થવાનો ભય રહેતો નથી. આ રીતે મૂર્તિ બનાવવાના ઉમદા હેતુ વિશે જણાવતા હિના જાની કહે છે કે પેપર લાકડામાંથી બનતા હોય, પેપરમાંથી તૈયાર થયેલી મૂર્તિમાં પાણીમાં રહેતા જળચર સહિત તમામ જળસૃષ્ટિ માટે લાભદાયી છે. પ્લાસ્ટિક અને પ્લાસ્ટર ઓફ પેરિસ, વિવિધ કેમિકલ્સ કે અન્ય સામગ્રીની તુલનામાં ન્યૂઝપેપર પાણીમાં સરળતાથી ઓગળી જાય છે અને જળચર જીવોને પણ ઓછું નુકસાન કરે છે. પર્યાવરણ અને આસ્થાના મુદ્દે હિના જાની કહે છે કે ગજાનંદ ગણેશને વિઘ્નહર્તા દેવ છે અને ગણેશજીની મૂર્તિ ગણેશ વિસર્જન વખતે જળજીવન માટે વિઘ્નકર્તા ન બની જાય તે જોવાની જવાબદારી તમામ ભક્તો અને નાગરિકોની છે. Bureau report, Naresh Ganwani, Halar Express News.
નમસ્તે, મારું નામ હિના જાની છે અને હું નડિયાદના કર્મવીર સામ્રાજ્યમાં રહું છું. ઘણા વર્ષોથી ગણેશજીની આરાધના કરું છું અને શરૂઆતના કદાચ 2-4 વર્ષોમાં પીઓપી તો નહીં જ એ માન્યતા સાથે ગજાનનની મૂર્તિ લાવતી હતી. ઇકો ફ્રેન્ડલી લાવવી હતી એટલે માટીની લાવતી હતી, પણ કાયમ ડાઉટ રહેતો હતો કે આમાં કંઈ ભેળસેળ તો નહીં હોય, હું જાણે અજાણે જળચરને નુકસાન તો નથી કરી રહી. અને એવા 2-4 એક્સપેરિમેન્ટ કરતાં કરતાં પછી મને થયું કે શા માટે રિસ્ક લેવું, મારા વિઘ્નહર્તા કોઈ જળચર માટે, કોઈ નાનામાં નાના જીવ માટે વિઘ્નકર્તા શા માટે બને? અને એટલે પછી અપના હાથ જગન્નાથ કરી અને જાતે મૂર્તિ બનાવવાનું નક્કી કર્યું. પોતાના જ ઘરમાં હેન્ડી રિસોર્સિસ જોયા. માટીની મૂર્તિ ખૂબ સારી, પણ એના માટે ક્યાંક ખોદવું પડે અને સામાન્ય રીતે લોકોની એમ ધારણા હોય છે કે માટીની મૂર્તિ ખૂબ મોંઘી પડે છે, ખૂબ વજનદાર હોય છે અને એની કેર પણ બહુ લેવી પડે છે. મને પણ આ પ્રશ્ન સતાવતા હતા અને એટલે માઇથોલોજી આપણી એમ કહે છે ને કે હેન્ડી રિસોર્સિસ, જેમ કે ગણપતિની ઉત્પત્તિમાં એમ કહ્યું હતું કે પાર્વતીજીએ પોતાના ઉબટનમાંથી ગણેશજીની મૂર્તિ બનાવીને એમાં પ્રાણ પૂર્યો હતો. તો મને થયું કે મારે પાસે હેન્ડી રિસોર્સ છે, મારે ત્યાં આવતા છાપા જે 2 કલાક વાંચ્યા પછી એનો આમ કોઈ મૂલ્ય રહેતું નથી, તો એ છાપાને મારા પેરેન્ટ્સ, ગ્રાન્ડ પેરેન્ટ્સ જેમ પેપર પલ્પ બનાવીને સુપડીને બધું સ્ટ્રોંગ કરતા હતા, એવી જ રીતે એ છાપાની લુગદી બનાવી, દેશી ગુંદર નાખીને અને એમાંથી નાનકડી ગણેશજીની મૂર્તિ બનાવી, જેમાં નાના બાળકોના પેસ્ટલ કલર્સ લગાવ્યા અને મારા હાથે બનાવેલી મારી કલ્પનાના ગજાનનની એ મૂર્તિની ખૂબ આનંદપૂર્વક સ્થાપના કરી. સંતોષ આપણને એ વાતનો થાય કે મેં મારા ગજાનનને માટે થઈને ક્યાંય ધરતીને તકલીફ નથી આપી, ક્યાંય એક ખોદવું નથી પડ્યું હતું. હજારો માટીની મૂર્તિઓ બનતી હોય એમાં ક્યાંક તો ધરાને ખોદવી પડે ને, તો એ આપણે નહોતું કરવું. અને હેન્ડી રિસોર્સિસ છે, ને પોલ્યુશન કંટ્રોલ કરવા માટે પણ રીયુઝ, રિસાયકલ અને રિડ્યુસ, ત્રણ વસ્તુનું તો ધ્યાન રાખવાની જ છે. હું માટીનું ખોદકામ રિડ્યુસ કરાવી શકું, હું વનસ્પતિમાંથી બનેલા કાગળને રિસાયકલ અને રીયુઝ કરી શકું અને એ બાબતે થઈને પર્યાવરણને બચાવી શકું, તો એનાથી રૂડું શું હોઈ શકે? અને આ જ કોન્સેપ્ટ સાથે હું બાપા ફ્રોમ છાપા છેલ્લા લગભગ 10-12 વર્ષથી ન્યૂઝપેપરમાંથી સાદામાં સાદા ગુંદરનો ઉપયોગ કરી, એને ઓગાળીને એનો ઉપયોગ કરી અને એક મૂર્તિ બનાવું છું. વખતો વખત જતાં એમાં ફેરફાર બી થાય છે. પહેલાં એકલા પલ્પની બનાવતી હતી, હવે પેપર બોલનું સ્ટ્રક્ચર બનાવી અને એ સ્ટ્રક્ચર ઉપર પેપર પલ્પથી ફિનિશિંગ કરી અને પછી એમાં સાદા પેસ્ટલ કલર લગાવી અને મૂર્તિ બનાવું છું. અને લગભગ 1.75, 2 ફૂટ, 1.5 ફૂટની મૂર્તિ થઈ શકે છે અને ખૂબ સરસ લાગે છે. મજાની વાત એ છે કે આપણી કલ્પનાના ગજાનંદ હોય છે એટલે આપણને આનંદ પણ વિશેષ હોય છે. વિસર્જન વખતે એમને જે ઓર્નામેન્ટ પહેરાવું છું એમાં પણ અનાજ, મખાણા, મમરા, વેજીટેબલ્સ આવા બધા ખાદ્ય પદાર્થોના ઓર્નામેન્ટ પહેરાવું છું કે જેથી એ જળચરોને ખોરાક પણ આપી શકે અને કંઈ નુકસાન પણ ન થઈ શકે. મને એવી ઈચ્છા છે કે લોકો માટીના ગણેશ તો કરે જ છે, એ પણ ઇકો ફ્રેન્ડલી છે, પણ જો આપણે ધરાને વધુ ન ખોદીએ, વધુ ન છંછેડીએ અને એક બીજો રસ્તો આ જે પેપર ગણેશ કરવાનો છે ને, આપણે ત્યાંથી આવતા છાપામાંથી બાપાને બનાવવાનો છે ને, એ કોન્સેપ્ટને પણ અપનાવે તો ખૂબ આનંદ થશે તમને પણ અને મને પણ. જય ગણેશ.